તો જો ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા છીએ અને જ્યારે જોવું તો ઘરેથી નીકળ્યા ત્યારના કહેતા એકદમ નજીક આવી ગયા છે. મેં પણ ફોટો પડાવી લીધો છે, ફોટો કરી લીધો છે.
અમારે હે ને આમાં કલર પૂરવાનો છે, તો હું આમાં કલર પૂરું. સરદાર સરોવર ડેમ છે ને, એમાં કેટલું બધું પાણી છે, કેવો મસ્ત નજારો છે. જો અમે અહીંયા આવ્યા છે સ્ટેચ્યુ જોવા માટે ને અને અહીંયા જો કેમ, અને મને તો બીક લાગે છે એટલે હું તો પડી જવાની છું, એટલે મારા મમ્મી અમારો હાથ પકડી લીધો, હું પડવાની છું.
જો અમે સ્ટેચ્યુ જોવા માટે એક્સેલેટરમાં જઈએ છીએ અને મારા મીસુબેને જો હાથમાંથી ચશ્મા પાડી નાખ્યા અને એ તો આખી ડગમગ થવા માંડી છે. અને દેવ્યાનીનો તો જો મેં હાથ પકડો ને પણ હાથે પકડવા દેતી નથી. મારા કરતાં બે બહુ હોશિયાર છે.
આ એક્સેલેટર છે અને અમે એક્સેલેટરમાં આપણે આગળ જઈએ છીએ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની બધી વસ્તુઓ તમને આગળ બતાવશું.
તો જો ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા છીએ અને જ્યારે જોવું તો ઘરેથી નીકળ્યા ત્યારના કહેતા હતા કે આપણે સ્ટેચ્યુએ જવું છે, જવું છે, તો અત્યારે જો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. અને જો અહીંયા જોઈ શકો છો તમે, આ તો ખાલી એનું ચપ્પલ જ છે, એવડું મોટું, એવડું મોટું ખાલી એનું આ ચપ્પલ જ છે. બાકી ઉપર તો આખે આખું જોઈએ ને તો આમ ઉપર જોઈએ ને તો આપણે ચક્કર આવવા માંડે એમ છે કે કેવડું મોટું છે એમ. અને આ ખાલી એના ચપ્પલ જોઈએ ને ત્યાં જેવડા મોટા છે કે આપણે એને સ્પર્શ કરવો હોય તો ચપ્પલને સ્પર્શ પણ કરી શકીએ છીએ. જો સ્ટેચ્યુ છે ને તો નદીની વચ્ચોવચ્ચ જ બનાવેલું છે, તો તમને બધાને ખબર જ હશે ને. અહીંથી આમ જોઈએ ને તો એકદમ મસ્ત દેખાય છે આખે આખી નદી, કેમ કે અડધી નદી ઓલી સાઈડ છે અને અડધી આ સાઈડ છે અને વચ્ચોવચ્ચ આ બનાવેલું છે સ્ટેચ્યુનું. તો જો આપણે આ નદી અને પછી આ વચ્ચે જો આ સ્ટેચ્યુનું આવી જાય છે અહીંથી આમ, અને પછી ઓલી સાઈડ પાછળ પાછી નદી છે. એવી રીતે નદીની વચ્ચે જ સરસ મજાનું આ બનાવેલું છે. જો કે જોયું હોય ને તો બધાને ખબર જ હોય. આપણે ઉપર તો જઈ રહ્યા છીએ, હવે નીચે આવી ગયા છે અંદરના ભાગમાં. અને જો અહીંયા આખું આ બધું છે અને બધું બતાવેલું છે કે આ કેવી રીતે બનાવ્યું અને શું કેવી રીતે શું કરેલું છે એ બધું. તો આગળ આપણે આગળ આગળ જોઈએ અને બધું જોઈએ અને કરીએ. અને મિસુબેનની તો આગળ વયા ગયા છે, એણે તમારી રાહ પણ ન જોઈ કે એને થોડી ઉતાવળ હતી એટલે એને દેવ્યાની પ્રિન્સભાઈ આગળ વયા ગયા છે અને અમે હવે જઈએ અને બધું જોઈએ. જ્યાં અંદર એન્ટર થયા અને આગળ આવ્યા ને તો જ્યાં સેલ્ફી પોઈન્ટ છે, બધા રીતે ફોટોગ્રાફી ને એવું બધું કરે છે અહીંયા. તો અમે પણ હમણાં ફોટોગ્રાફી કરી લઈએ અને પછી આગળ વધીએ. તો જો બહુ મસ્ત છે ને ફોટો પણ બહુ મસ્ત આવે છે. તો જો અહીંયા એકદમ નજીક આવી ગયા છે. મેં પણ ફોટો પડાવી લીધો છે, ફોટો શૂટ કરી લીધો છે, કેમ કે સેલ્ફી પોઈન્ટ છે તો બધા છે અહીંયા ફોટો પાડે છે. આપણે પણ ફોટો એક પાડી લીધો છે અને હવે આપણે આગળ જઈએ.
તો જો અહીંયા આખે આખું આ લોખંડનું જે આખે આખું આપણે આપેલું છે આ પ્રતિમા જેવું, એમ આનું જેવું આખે આખું સ્ટેચ્યુ બનાવેલું છે ને એની અંદર આવી જ રીતે લોખંડ છે એ ફિટ કરેલું છે કે ટૂંકમાં આખે આખું લોખંડનું જ છે અંદર અને પછી ઉપર બીજું બધું છે એમ કે. તો આખે આખું જો આવી રીતે જ એનું છે, એનું મોડલ આપેલું છે, એ આમ જ બનાવેલું છે. અને આ બાજુ તો બધી મોદીજીની પ્રતિમા છે. જ્યારે આનું આ હતું ત્યારે મોદીજી અહીં આવ્યા હતા ત્યારના આ ફોટો ને બધું છે. અને અહીંયા આ બાજુમાં પણ એક સેલ્ફી પોઈન્ટ છે. અને આગળ જો ત્યાંથી આવાથી આગળ આવીએ તો અહીંયા પણ એક સેલ્ફી પોઈન્ટ છે કે બધા અહીંયા ફોટોગ્રાફી ને એવું કરે છે, તો આપણે પણ અહીંયા ફોટોગ્રાફી કરી લઈએ. અને આ જો સેલ્ફી પોઈન્ટ છે કે તો ત્યાંથી આગળ આવ્યા તો જો અહીંયા બધું સરસ મજાનું છે. તો આ બધું છે ઓલું આ બટરફ્લાય ને એવું બધું જોવાનું છે. મારા મીસુબેન ને પ્રિન્સભાઈની તો જો ન્યા જ વયા ગયા છે. અને જો ઉપર સરસ મજાની લાઇટિંગ ને એવું બધું છે, એ બહુ મસ્ત જોવા જેવું છે. તો આગળ અમે જઈએ અને બધું જોઈએ. મિસુબેન ને પ્રિન્સભાઈ ને છે ને આવી ગયા છે અહીંયા કે એકદમ આમ ગેમ જેવું છે કે આમાં આ બધું ચિત્ર ને એવું આવે ને આપણી રીતે કલર પૂરવાના છે ને એવું બધું કરવાનું છે. તો મિસુબેન ને પ્રિન્સભાઈને ત્યાં મજા આવી ગઈ છે. હું તો ક્યારની ગોતતી હતી કે આગળ ક્યાં નીકળી ગયા, ત્યાં તો એ બધા અહીંયા આવીને જો આગળ બધું આ કરવા માંડ્યા છે ને જોવે છે બધું.
અમે અંદર આવ્યા ને ત્યાં આવું બટરફ્લાયની ગેમ છે. મિસુબેન જેમાં કલર પૂરે બટરફ્લાયની ગેમ.
જો અહીંયા બટરફ્લાયની ગેમમાં કલર
જો અહીંયા એક પક્ષીનું ચિત્ર આપેલું છે અને એની નીચે એની બધી બુક ને એવું આપેલું છે. તો પ્રિન્સભાઈ જો બુકને જોઈને વાંચવા માંડ્યા છે કે પક્ષી વિશે બધી માહિતી છે ને, તો એ માહિતી મેળવે છે કે હાલો આ પક્ષી ક્યાંનું છે, કેવી રીતે છે. એમાં તો ઘણા બધા ચિત્ર અહીંયા આપેલા છે, બધા અલગ અલગ પશુના, પક્ષીના, એ બધું જો અહીંયા સરસ મજાનું જોવાનું છે.
જો અહીંયા મને હે ને આમાં કલર પૂરવાનો છે તો હું આમાં કલર પૂરું છું.
જો અહીંયા એક વિઝિટ બુક આપેલી છે કે જે લેપટોપ જેવી હોય ને એમાં આપણે આપણું નામ, એડ્રેસ અને આપણી ઉંમર છે ને એ નાખવાનું હોય. એટલે આપણે એ બધું લખીએ ને એમાં તો સામે એ આપણું બધું આવી જાય, જે જે આપણે આપણું એડ્રેસ ને નામ ને બધું લખ્યું હોય ને. તો પ્રિન્સ જો અહીંયા એનું નામ ને એડ્રેસ ને બધી એની ઉંમર ને એવું બધું લખે છે ને, તો હમણાં થોડીક વાર પછી એ આપને સામે બતાવશે પ્રિન્સનું નામ ને એ બધું કે તો આપણે જોઈએ કે હમણાં આગળ પ્રિન્સનું નામ ઉપર આવી જાય છે કે નહીં. તો જો આ બાજુ અહીંયા છેલ્લે દેખાય છે પ્રિન્સનું નામ અને એને એડ્રેસ, અમારા ગામનું નામ નાખ્યું હતું ને તો ગામનું નામ ને પ્રિન્સનું નામ ને ઉંમર એ બધું એમાં આવી ગયું.
સરદાર વલ્લભભાઈ પટેલે છે ને આપણા દેશમાં લોકશાહી લાવવા માટે 562 રજવાડા છે ને એકત્રિત કર્યા હતા અને એ બધાય રાજાઓ છે ને, આ બધાય રાજવીઓએ એણે પોતાના રાજ્ય છે ને એ આમાં આપી દીધા હતા અને એના બધીની તસવીરો છે કે એની યાદી રૂપે અહીંયા તસવીરો રાખેલી છે. જો આ બધા એ રાજવીઓ છે કે જે પહેલાંના અહીંયા રજવાડા થઈ ગયા અને એને સરદાર વલ્લભભાઈ પટેલને એકત્રિત આ બધું કરવામાં બહુ મદદ કરી હતી.
સરદાર સરોવર ડેમ છે ને એમાં કેટલું બધું પાણી છે, કેવો મસ્ત નજારો દેખાય છે જો.
હા, અને નાવા કોને જવું છે દેવ્યાની બેન?
અને આ મેસુબેને નાવા જાવું, ડૂબી જાશું તો?
હે, મિસુબેનને નાવા જવું છે તો બેયને આમાં નાવા નાખી દઉં તો? હે,
તો કે ડૂબી જાઉં.
બેયને નાવા નાખી દઉં તો?
તો ડૂબી જાઉં.
ડૂબી જાહો બે. હે, તો હાલો ને બેયને નાખી દઉં, બે નાઈ આવો. જો અહીંયા અમે
તો તને પોલીસ લઈ જાહે.
એવું છે. તો જો અહીંયા ડેમ જોવા માટે આવી ગયા છીએ અને અહીંયા ડેમનું જો બહુ મસ્ત બધું વ્યૂ દેખાય છે ને ઉપરથી જો એ બહુ સરસ ધોધ પડે છે, કાંઈથી બહુ સરસ એકદમ આમ મજા મસ્ત મજાનું દેખાય છે. અને જો ઉપરથી પાણી પડી અને પછી આમ આખું નદીમાં પાણી જાય છે. તો જો ડેમ તો જોઈએ એવા, ડેમ જોઈએ એવા ને થોડીક વાર બેઠા, આરામ કરી લીધો અને હવે પછી અમે આવ્યા છે. સરસ મજાનું જો છોકરાઓને બાળકોને રમવા માટેનું ગાર્ડન છે. તમારે મીસુબેન ને પ્રિન્સભાઈને તો જો આમાં હિંચકામાં લસરપટ્ટીમાં બેસી ગયા છે અને રમવા માંડ્યા છે. અને અમે પાછળ હતા, અમે જે પાછળ હતા ને તો પ્રિન્સભાઈ મીસુબેન આવી ગયા હતા અને મીસુબેન જો સામે લસરપટ્ટીમાં ગયા અને લસરપટ્ટીમાં ચડે છે ઉપર.
જો અમે લસરપટ્ટીને ઝૂલા હતા તો ત્યાં આવી ગયા છે ને અહીં જો બધે એટલી ભીડ છે ને, તો મોટા હોય રમવા આવી ગયા છે.
એટલે મીસુબેનને બધે ભીડ છે ને તો મીસુબેનનો કે વારો નથી આવતો, કારણ બે જો દેવ્યાની ને મીસુ બે હવે લસરપટ્ટીમાં લસરપટ્ટી ખાય છે કા?
લસરપટ્ટી હોય તો એમાં લસરપટ્ટી ખાવાની હોય.
હા લ્યો, લસરપટ્ટીમાં આવ્યું, ધીમે ધીમે આવ્યું.
જો અહીંયામાં ભાઈ મને હિંચકાવે છે ને હું ને દેવ્યાની બેન બેસી ગયા છે.
બે બેસી ગયા છે. કેવી મજા આવે છે દેવ્યાની?
મજા આવે, મજા આવે છે. આ હિંચકામાં તો બહુ સરસ મજાનું છે.
મજા તો આવે જ ને, ભાઈ હિંચકાવે એટલે બેન મજા આવે છે. કેમ?
પેટમાં આમ કઈ હિંચકાવે ને એટલે પેટમાં આમ લસરપટ્ટી ખાધી હોય એવું લાગે.
<laughs>
આમાં હિંચકું છું અને મીસુબેન પેલું ખાય છે.
મીસુબેન લસરપટ્ટીમાં ગયા છે. આમાં દેવ્યાની બેન જો અહીંયા હિંચકામાં હિંચકે છે. અહીંયા જો દેવ્યાની બેન છે ને હિંચકામાં હિંચકે છે કા, અને મીસુબેન છે ને લસરપટ્ટીમાં. અમારે મીસુબેનને એવું ગમે એટલે મીસુબેન ન્યા ગયા છે ને દેવ્યાની બેન છે જો અહીંયા હિંચકા ખાય છે. જો અમે રસ્તામાં આવતા હતા ને તો આ કંઈક ખાવાનું છે. શું છે પ્રિન્સ બધાય તો?
મને નામ તો નથી આવડતું પણ લીધું ને ભાઈએ કીધું કે આને કમળ, એને નામ દીધું ને કે કમળ હે, કમળ જેવું દેખાય ને
કહું કમળ જેવું છે. જો આખું આમ લાંબુ હતું પછી કટિંગ કરી દીધું ને એટલે આવી રીતે કમળ જેવું થયું ને આમાં પ્રિન્સભાઈ જો હવે ખાવા માંડ્યા છે કા?
જો આજનો આ વિડીયો છે ને અહીંયા એન્ડ કરીએ છીએ. એને આગળના વિડીયોમાં તમને બતાવશું ભૂલ ભૂલૈયા, કે અહીંયા જો સરસ મજાનું છે અંદર ભૂલ ભૂલૈયા, એ અમે જોવા માટે ગયા હતા. તો કાલે તમને કાલના વિડીયોમાં આવી જશે, તો તમે અમારી સાથે છે ને કન્ટિન્યુ જોડાઈ રહેજો.